ડુપ્લીકેટ તેલના લેબલ લગાવી ખેલ પાડનાર કરિયાણા દુકાનનો સંચાલક ઝડપાયો. ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલ રહેમત ટ્રેડર્સ નામની કરિયાણાની દુકાનમાં ડુપ્લિકેટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ થતું હોવાની બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી દુકાનમાં દરોડા પાડ્યા હતા. તે દરમિયાન દુકાનમાંથી એનકે પ્રોન્ટિસ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ પચીસ જેટલા ડબ્બા વેચાણ કરવા માટે મૂક્યા હોય તે મળી આવ્યા હતા. જે બાદ પોલીસે અંદાજે પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે હુસેન હનીફ મેમણ, રહેવાસી અંકુર સોસાયટી, પાલેજનાની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે આ દુકાન ઉપરથી દિવસ દરમિયાન પશ્ચિમ વિસ્તાર સહિત અન્ય વિસ્તારના લોકો તેલ સહિતની અનેક વસ્તુઓની ખરીદી કરતા હોય છે. તેવામાં ભેજાબાજ હુસેન મેમણ દ્વારા આચરવામાં આવેલ ડુપ્લિકેટ તેલ સ્ટીકર મારી વેચાણ પ્રકરણની બાબત લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની છે. તો બીજી તરફ દુકાનમાં રહેલ અન્ય સામગ્રીઓ મામલે પણ હવે લોકો શંકાઓ વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.